સુરતમાં લક્ઝરી બસના ડ્રાઈવરનો ચાલુ બસે મહિલા સાથે દુષ્કર્મ, પુત્રને મારી નાખવાની ધમકી આપી. ચાલુ બસમાં જ બે વખત દુષ્કર્મ આચર્યાનો આરોપ લાગ્યો છે. મહિલાએ આરોપ લગાવ્યો. પર્વત પાટિયાની તેત્રીસ વર્ષીય મહિલા દુષ્કર્મનો ભોગ બની. સાત વર્ષના પુત્ર સાથે લાઠીથી મારુતિ નંદન ટ્રાવેલ્સની બસમાં મહિલા સુરત પરત ફરી રહી હતી. આ વિશે વધુ જાણકારી માટે સંવાદદાતા ધનરાજ ફોનલાઈન પર જોડાયા છે. ધનરાજ, સુરતમાં ચાલુ બસે દુષ્કર્મ ગુજાર્યાનો મહિલાએ આરોપ લગાવ્યો છે, આખી ઘટના શું?
જી બિલકુલ, Kapodara Police મથકની અંદર આ ફરિયાદ નોંધાવવામાં પામી છે. ત્યારે પર્વતપાટિયા વિસ્તારમાં રહેતી તેત્રીસ વર્ષીય મહિલા છે તે આ ફરિયાદ નોંધાવી છે, જે દુષ્કર્મનો ભોગ બની છે. લક્ઝરી બસનો ડ્રાઈવર છે ચાલુ બસે મહિલા સાથે દુષ્કર્મ આચર્યો હોવાનું ફરિયાદમાં લખવામાં આવ્યું છે. ત્યારે આ બાબતને લઈને કાપોદ્રા પોલીસે તપાસને ધમધમાટ શરૂ થઈ ગયા કરી દીધા છે. જોકે આ બાબતે હવે રાજનીતિ પણ શરૂ થઈ ચૂકી છે. જે પ્રમાણે કોંગ્રેસના અમિત ચાવડા દ્વારા આ જે રીતે જે ઘટના છે એના દ્વારા જે કહેવામાં આવી રહ્યું છે, ત્યારે સુરત શહેરની અંદર જે ઘટના બની છે ત્યારે એ પોલીસે આરોપીની શોધખોળ અત્યારે કરી રહી છે. સાત વર્ષના પુત્ર સાથે લાઠીથી મારુતિ નંદન ટ્રાવેલ્સની અંદર આ મહિલા છે એ સુરત પરત ફરી રહી હતી ત્યારે આ ઘટના બનવા પામી હતી. ચાલુ બસની અંદર મહિલા સાથે ત્રણ કલાક સુધી દુષ્કૃત્ય આચર્યું હોવાનું ફરિયાદમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ત્યારે મહિલાના ફરિયાદના આધારે કાપોદ્રા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. જોકે મહિલા લાઠી જતી હતી ત્યારે લખેલા નંબર પરથી જે કંડક્ટર છે તેમને દ્વારા સંપર્ક કરવામાં આવ્યો હતો અને આ પ્રમાણેની ઘટનાને અંજામ આપવામાં આવ્યો છે. જોકે આ કાપોદ્રા પોલીસે આરોપીની ધરપકડ કરવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. જી.
જી, આભાર ધનરાજ જાણકારી આપવા માટે.